Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી, 6:30 વાગી ગયા.
લો, બ્રશ તો ગયું.
Good morning.
Good morning.
Good morning.
ના, બ્રશ કેટલા વાગ્યા?
જુઓ, આજ થયો બુધવાર અને પપ્પા ઉઠ્યા 6:30 અને સોમવારે તો 6:30 તૈયાર થયા છે તો.
આ તાર મમ્મી મોડું કરે એટલે. હું તો નકર તાર મમ્મી પહેલા ઉઠ્યો હતો, પણ એ જતી રહીને આવે એટલે મેં કીધું આવો તો તારે આયા પછી એ તરત જતી રહે ને, એટલે પછી મેં કીધું હવે તારે અડધો કલાક હાચો, કારણ કે બ્રશ કરીને નહીં બહાર આવે.
આજ તો ઠંડી જેવી
એટલે મારે હવે બ્રશ કરવાનું રહી ગયું. એટલે હવે મેં બ્રશ કરીને નહીં જ બહાર આવી ગયો.
હવે તો ઠંડી જોરદાર પડવાની લાગે નહીં?
હવે તો પડે જ ને માગસર મહિનો.
તો ઉપર પેલું જોઈને આવીને હાલ ઉપર તે પગ ઠરી ગયા એવા ને બરફ જેવા થઈ ગયા.
એવા માગસર પૂ 2 મહિના તો પડશે ને ઠંડી.
પેલા ગરમ ચપ્પલ ઉતારવા પડશે.
ચોક પડે, ઉપર પડે કે આ બાજુ પડે?
આ ખોખામ પડ્યા.
ચીકુ પાત શું થયું?
એ તો ખોટા.
ચૌદસ.
હા, એટલે જ માગસર મહિનો આવી ગયો ને.
એ ચપ્પલ તો ખોટા હતા.
ચમ?
કારણ કે એના કોઈ મતલબ નહીં.
હું કોઈ મતલબ નહીં, પહેરો એટલે ખબર પડશે.
ખોટો રખડો ઘરમાં કારણ વગરનો.
તે ઘર
10-15 મિનિટ માટે પહેરવાનો હોય ખોટો.
સારું, પહેરીએ જ ને બસ ના.
એના કરતા મોજા પહેરીને ફરવું.
મોજા ફાટી ના જાય મમ્મી? બહુ પહેર પહેર કરીએ તો ઘસાઈ જાય મોજા. તો ચલો, મળીએ સ્કૂલથી આવી.
ગુડ મોર્નિંગ મિત્રો, હાથને 14 થઈ છે. આપણે નવ ધોઈ અને તૈયાર થઈ ગયા છીએ. રસોડામાં જઈએ તો અહીંયા આપણા માટે ચા બની ગઈ છે. ગરમા ગરમ રોટલી છે, એટલે આપણે ચા અને એક રોટલી, ગરમા ગરમ ઘી લગાવીને રોટલી મૂકેલી છે, કમ્પ્લીટ રોલ વાળીને. અને આજે સવારે સવારે આપણે એક લીંબુડી છે, એ લીંબુડીને બારે માસ લીંબુ આવે છે. એટલે ક્યારના લીંબુ ઉતારવાના હતા, પણ હમણાં વચમાં વાવાઝોડામાં પડી ગઈ હતી, એટલે હવે એના શું થયું કે પેલી પેલી થઈ ગઈ હતી, એટલે હવે પાછી લીંબુ આવવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે હાલ હમણાં થોડા થોડા 15-20 લીંબુ છે, એમાંથી આ 6 એક લીંબુ પાક્યા છે, બાકીના 10-15 જેવા છે જે થોડા કાચા છે, પણ આવે છે ત્યારે તો ભરપૂર આવે છે. એટલે હવે એકાદ વર્ષમાં પાછા લીંબોળી બારે માસ આવે છે, એટલે આપણે લીંબુ વેચાતા લાવવા પડતા નહીં. એટલે આજ સવાર સવારમાં પાછા બેન છે સ્કૂલ જાય પહેલાં પાકી ગયેલા લીંબુ 2-3 પડ્યા હતા ને, એટલે પછી ઉપર જોયું તો બીજા હતા તે પછી પાડી લીધા. તો હવે આપણે ચા અને નાસ્તો કરી લઈએ. શું કહેવું તમારું? તમે અગરબત્તી કરી?
ચા હોય, પતી ગયું.
પતી ગયું, બરાબર ને? તો હાલો, ચા નાસ્તો કરી લઈએ.
તો બ્લોગમાં બનાવી રહેજો. મળીએ આપણે બપોરે જમવાના ટાઈમે. તો બ્લોગમાં બનાવી રહેજો. તો મિત્રો, 12ના 6 થઈ છે. આપણે ઓફિસથી ઘેર આવ્યા. ઘેર આવ્યા પણ હવે જવાનું છે દવાખાને લગભગ એક રિપોર્ટ કરાવવા માટે. ઉધરસ ખાસા ટાઈમથી હતી, પણ હજી થોડી થોડી આવે છે, એટલે ડૉક્ટરને બતાવ્યું એટલે કે એક રિપોર્ટ ના હતો કરાવી દો. એટલે દવા તો લીધી છે, પણ રિપોર્ટ કરાવવા જવાનું છે. એ પહેલાં આપણે રસોડામાં મળીએ. હાડા તને રસોડામાં. તો આપણે રસોડામાં આવ્યા છીએ. રસોડામાં એટલે અહીંયા આપણે દૂધ લેતા આવ્યા છીએ, એટલે દૂધ લાવી દીધું છે. અહીંયા કોબીનો સંભારો,
મગનું શાક,
મગનું શાક બનાવ્યું છે,
પાણી ગરમ કરી દો.
ગરમ પાણી કરી પીવા માટે, રોટલી, જમવાનું બધું બની ગયું છે. તો આપણે પહેલાં રિપોર્ટ કરાવીએ અને પછી બેન આવે એ પહેલાં આપણે ઘેર આવી જઈએ અને જમી લઈએ. તો મળીશું જમતી વખતે. બ્લોગમાં બનાવી રહેજો. ચલો, તો રિપોર્ટ કરાવવા જઈએ. રિપોર્ટ કરાવીને આવીએ ત્યાં સુધી બેન આવી જશે. બેન આવે એટલે આપણે જમી લઈશું. ત્યાં સુધી ગામમાં બ્લોગમાં બન્યા રહ્યો. તો આપણે છે ને ભાઈ, હવે રિપોર્ટ કરાવીને હાલ જ આવ્યા. જે આવી અને દરવાજો બંધ કરીને કપડાં બદલતા હતા ને ત્યાં જોયા એ આ આયા બીજા. તું થોડી વાર વહેલા લેટ આવીને કરે, થોડી વહેલા આવીને તારે બહાર બેસવું પડે તો અંદર ઓટલા.
મારા ટાઈમ આ જ છે.
એટલે અમે દરવાજો ખુલ્લો રાખીને ગયા હતા, પેલો તાળું નહોતું માર્યું. જો કપડાં વપડા ધોવાઈ ગયા છે અને આપણે રિપોર્ટ કરીને અમે આવી ગયા. અમે બે જણા આ રહ્યા, બે જણા જો, બરાબર. તો તાર મમ્મીને હાથે હાથે થાઇરોઇડને એવું કરાવી દીધો.
બરાબર.
તો પૈસા થાય પણ એક જ ધક્કામાં બે પતી જાય.
તો ખાઈને કરાય.
ચો ખાધું નહોતું તાર મમ્મી આજ કશું? આજ બુધવાર ને ઉપવાસ છે એટલે ખાધું નહોતું. એટલે હવે ખાવાનું, એટલે બપોરે ખાશે, હોજે નહીં ખાય, બરાબર ને?
હા, તો તો ખાવાનું બનાવવાનું.
ખાવાનું બનાવી ગયા હતા.
ભૂખ લાગી.
મસ્ત મગનું શાક બનાવ્યું છે, કોબીજનો સંભારો બનાવ્યો હે, લીંબુ હે ને, લીંબુ સવારે બતાવીને વિડીયો બનાવ્યો હતો.
લીંબુ હતા.
તો હવે આપણે
અમારે લીંબુ પહેલેથી આટલા મોટા જ આવે નહીં.
કંઈ વાંધો નહીં. તો હવે આપણે બેન પણ આવી ગયા છે, એટલે એ ફ્રેશ થાય અને હું કપડાં બદલ્યા પણ ફ્રેશ નહીં થયું, હાથ પગ ધોવાના બાકી. એટલે હાથ પગ મોઢું ધોઈ દઈએ. ત્યાં સુધી જો હવે જમવાની વ્યવસ્થા થઈ રહી છે, એટલે તમે જમવાનું બધું અહીંયા લગાવી દો, ત્યાં સુધી અમે હાથ પગ ધોઈને આવીએ.
હવે ખાવાનું.
બ્લોગમાં બન્યા રહેજો. હેડો ત્યાં.
તો 1 વાગવા આવ્યો, જમવાનું થઈ ગયું તૈયાર, ફ્રેશ થઈને આવી ગયા બધા.
ચલો આપણે આવી જઈએ હવે.
મગનું શાક, આ બાજુ ડુંગળી, રોટલી અને સંભારો.
તો ચલો જમી લઈએ, મળીએ જમીન. તો 6 વાગવા આવ્યા, તેલ નાખી દીધું ને તેલ બનાવી દીધું. આ બાજુ મમ્મી બેઠી છે. તાર રિપોર્ટ બતાવવા નહીં જવાનું?
પપ્પા જશે, પપ્પા બતાવીને આવશે. પછી કે એથી લેતા આવશે ચાર ત્રણ અહીંથી સીધા એકલા રિપોર્ટ લેવા જતા. રિપોર્ટ લઈને પછી બહુ ના કે બતાવીને આવે કે બાટલીને લઈએ ગયા ફોટો પાડી.
દવાનો, થાઇરોઇડની દવાનો.
એમને જે હશે એ કે હશે ને.
તો આજ તો મારા ને પપ્પાને ખાવાનું હું બનાવશો?
હું બનાવ વિચાર કરું.
ગાજરનું શાક બનાય.
હમ.
પપ્પાને તો નહીં ભાવ.
એટલે જ ના પાડે.
ગાજરને લીલી ડુંગળીનું શાક તો મસ્ત મજા આવે ને, એમાં એક કઢાઈમાં બનાવેલું હોય ને.
તે તો એકલું કઢાઈમાં જ બનાવાય એક આમ. એને કુકરમાં કે એમાં ના બનાવાય. સારું ના.
ખીચડી બનાવી દે વઘારેલી, નહીં?
કુકર.
બટાકા વટાકા નહીં નાખવાના, ખાલી મસાલો, મરચું, મીઠું, હળદર એવું જ બસ.
કશું નહીં, કશું. ખાલી ખીચડી વઘારેલી, રોટ મરચાં બનાવ થોડા.
હમ હમ
હે ને.
તો ચલો મળીએ આગળ. 7 વાગી ગયા ને પપ્પા આવ્યા ઓફિસથી.
આવી ગયા છીએ ઓફિસથી.
રાત પડી હોય એવું થઈ ગયું ને.
રાત પડી એવું થઈ ગઈ. રિપોર્ટ લેવા ગયો તો પછી સાહેબને, ડૉક્ટર સાહેબને બતાવી આવ્યા.
તે હું કીધું?
છે ઇન્ફેક્શન છે, થાઇરોઇડ થોડો વધારે છે, એટલે ગોળી થોડી કે વધારવી પડશે.
તમે પકડ્યું.
કે ગઈ વખતનો રિપોર્ટ પાછો મને બતાવો, એ પ્રમાણે હું પછી કે હાલ તો ગોળી 50 એમજીની ને તે કે અડધી કરીને 75 લેવાની. થોડું ઇન્ફેક્શન છે કે દવા એક બે દાડા બ્રેક કરીને નથી કરવાની.
હમ.
કોર્સ પૂરો કરવાનો. તમને કહો પંદર નહીં મોટા.
ઇન્ફેક્શન.
એટલે ઇન્ફેક્શન તો પહેલાં ઉધરસથી ત્યારે હતું જ ને, ઉધરસ ખાઈ ખાઈને ફેફસાને પેલું તો થાય ને થોડું ડેમ, એટલે હિમોગ્લોબિન તો સારું કે બે વખતના રિપોર્ટ જોઈએ આપણા થાઇરોઇડના.
પડ્યા હશે અંદર.
હમણાં કરાયા હતા ને આપણે, ક્યાં કરાયા હતા?
હમ.
દિવાળી પહેલાં.
ઓવા.
પહેલો નહીં આવ્યો હજી?
તો આ બાજુ મરચા બનાવ, આ બાજુ ખીચડી બને ને આ બાજુ રોટલી.
પહેલો આજ ગુરુવાર
આજ બુધવાર, કાલ આવશે.
ઈ પેલાનો ઓના પેલાનો પેલા મોકલ્યો તો પણ એમને નહીં લીધું.
છે, હું જોઉં છું એ તો હું બધું જોઉં, એ તો હું
શેનું ઇન્ફેક્શન? ગળાન?
ગળા નહીં હવે.
તા.
એ ફિક્સન છે ને, આ તમે ઉધરસ ખાઓ ને એટલે થોડુંક એના પેલું ઇન્ફેક્શન આવે એમાં.
જે નવો રિપોર્ટ આવી રહ્યો.
અરે, નવો રિપોર્ટ હે ને, આ લખ્યું લીવર ફંક્શન ટેસ્ટ 10-40 જોઈએ, બરાબર? 10થી 40 જોઈએ એના બદલે 58 છે, એટલે થોડું વધારે છે એમ. એટલે કે દવા કોર્સ પૂરો કરે એટલે થઈ જાય. થોડી વિટામિનની એ કહેવા માગે એમ કે વિટામિન છે. એ કાગળીને ટેસ્ટવાળાએ પાછું ના આલ્યું નહીં. પછી તો જે કરવાના હતા ને એ હાઇલાઇટ્સ કર્યા એને. જો, એક આ આ આ આ ત્રણ ટેસ્ટ હતા ને. હા, એટલે બધું એમને સ્ટડી કરી લીધો રિપોર્ટનો. એટલે એ અને એક અહીંયા છે, જો, 0.0થી 0.6 હોવું જોઈએ.
હું હોય?
આ રે શું છે? આ રે રિએક્ટિવ પ્રોટીન સીઆરપી 1.78. એટલે કે તો ગોળી એની જોઈએ કે તમને ગોળી આલી એ છે અંદર, એમ કે મેં લખી આલેલી એ હશે કે ગોળી પડી છે. પમદાર જતા ને તમે?
હમ.
અને થાઇરોઇડમાં આ વધારે આવ્યું. આ બરાબર 0.70થી 2.4 હોવું જોઈએ, એના બદલે 0.69 છે, એટલે કમ્પ્લીટ છે. પછી આ 9.14 છે, એટલે 4.87થી 11.72ની વચ્ચે હોવું જોઈએ. અને આ છે 0.4થી 4.2 હોવું જોઈએ, એના બદલે 28 થઈ ગયું. તમે test time to time test કરીને દવા જે બદલવાની એ બદલવી પડે. 25 કરવી 25, 50 કરવી, હોની કરવાની તો હોની કરવી પડે, બરાબર? આપણે ક્યારે કરે? આજે કઢાય ને? આ રે, આ ચારનો આ છે.
તારીખ નહીં લખી અંદર. આ 9 જુલાઈનો.
આ 30 મેનો હે ને, અરે ને મે.
આ રહ્યો જુલાઈ વાળો.
આ જુલાઈ વાળો હે ને, અરે હા, આમાં હે ને, જો જો, આમાં આ વખતે આમાં આ હાઈ થયો હતો અને આ લો હતો. 0.50થી 8-9 હોવું જોઈએ, એનો એટલે 0.021 હતો. અને આ છે ને 5.5થી 11 હોવું જોઈએ, એટલે માઇનસ બહુ બહુ એટલો બધો નહોતો એમ, સમજો પડી? એટલે આ રિપોર્ટ પછી આ કયો?
આ તો મેનો હ.
અને અમે બધું કરાય તો ટેસ્ટ એ વખતે.
આ તો પેલું નતો કરાયો. આ તો બહુ પહેલાનો એ રહ્યો, હાલનો હશે બેટા.
સાતમા મહિના, આ તો 24નો હુકમ, 2024નો.
હા, તાણ.
તો હમણાં કરાય ચો હતા?
એ તો આપણે પછી પેલા એ દુકાન આપણે વોટ્સઅપમાં મોકલી તો પછી એને સાહેબને વોટ્સઅપ પર જ મોકલી દો.
આ તો તમને વોટ્સઅપમાં મોકલ્યો હે ને.
એવું હતું.
હમ.
તો તને એ જરૂર હતી. નવ સાતમા મહિના, આ તો 7/2024નો અને આ રહ્યો છે ને મે 2025નો. ઓના પહેલાંનો રિપોર્ટ જોશે. એ તો આપણા વોટ્સઅપમાં આવ્યો તો લાવજે.
કાલ પછી તમારે આ રિપોર્ટ લઈ જોઈ આવો ને, કદાચ ગોળી તો લગભગ અંદર પડી છે ને, એટલે એમને કાલ કે રિપોર્ટ લેતા આવજો.
7:30 થઈ ગયા, જમવાનું તૈયાર થઈ ગયું. ખીચડી, મરચાં, રોટલી, દૂધ અને મમ્મી ખાશે સફરજન.
હમ.
તો ચલો જમી લઈએ.
જમી લઈએ, એમાં ના પડાય.
જમવું તો પડે.
હા, ખાવું તો પડે જ ને.
શિયાળો આવ્યો હતો.
હા, હવે તો ખા ખા જ કરો. શું કેવું, ટાઈમ મળે એટલે ખાઈ લેવાનું. જ્યારે જાય એમ થાય ને કે ખાવું હોય એટલે ખાઈ લેવાનું.
હો.
જે પડ્યું હોય એ. તમારે ખજાનો પડે તો હો ડબ્બો, ડબ્બામાંથી ખાઓ, બીજું કંઈક લાવો.
ના, હવે તો ઘી વાળું ખાવાનું બધું નહીં હો.
ઘીવાળું ખાઓ. હા, એનર્જી ભેગી કરવાની શિયાળામાં, ઉનાળામાં કામમાં આવે. કારણ કે ઉનાળામાં ભાવ સફરજન કદી સોલીને ના ખવાય.
મને નહીં ભાવતું.
પણ ના ભાવ તો જે મેઇન વસ્તુ છે એ તો તમે કાઢી નાખો.
તો ચલો જમી લઈએ.
એ સાલ ખાઈ જાય.
તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.